Welcome મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. અહીંયા આપણે બિકાનેરમાં કરણી માતા મંદિરની બાજુમાં જ તે મેવાઈ પેલેસમાં રોકાણા અને રાતની જર્ની ત્યાં જ પૂરી કરી અને સવાર સવારમાં આપણે મેવાઈ પેલેસ છોડી કરણી માતાના મંદિરે દર્શન કરવાનો પ્લાન કર્યો છે. અને અમારે ગોપાલભાઈ આવી ગયા છે અને આ કરણી માતાનું મંદિરનો એન્ટ્રન્સ છે. કરણી માતાના મંદિરની અંદર વધારે ભાગ ઉંદરડાનું મહત્ત્વ વધારે છે અને જ્યાં જુઓ ત્યાં ઉંદરડાને તમને દર્શન થાય. જોઈ લો મિત્રો, અમુક હજુ તો સૂતા જ છે, ઉઠાય નથી ઉંદરડા, અને અમુક ખાઈ ખાઈને પડ્યા છે.
હજી ગુડ ગુડ મોર્નિંગ કહેવાનું બાકી છે.
આ મંદિરનો અંદરનો દ્રશ્ય છે અને આ મંદિરની માતાજીની મૂર્તિ છે, કરણી માતા. મંદિરમાં આજે ટ્રાફિક થોડુંક હળવું હતું એટલે દર્શનમાં વાંધો નથી આવ્યો. મંદિરની અંદર માત્ર ને માત્ર ઉંદરડાના દર્શન તમને થશે. મંદિરમાં થોડી ઘણી ભીડ જોવા મળે છે, બાકી મંદિરમાં દર્શન કરવામાં તો વાંધો નથી આવતો, પણ લગભગ લાખોની સંખ્યામાં તમને ઉંદરડા જોવા મળશે. જ્યાં નજર કરો ત્યાં ઉંદર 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 છે. ઉંદરની સંખ્યા પ્રસાદીમાં માણા ઉંદરને ધરે છે, માતાજીને નથી ધરતા. ઉંદરની સંખ્યા હાથબારી છે. ગોપાલભાઈ ધ્યાન રાખજો, ઉંદરમાં પગમાં આવી જાય.
પગ ન
જોઈ લો મિત્રો, તમારા પગમાંથી ઠેકીને વહી જાય ઉંદર. કાળા ઉંદર, સફેદ ઉંદર, નાના ઉંદર, મોટા ઉંદર, બાંડા ઉંદર, બધા ઉંદર જોવા મળશે તમને. અને આવી ચોકી ભરેલી, એમાં પ્રસાદી નાખી દેવાની અને ઉંદર એમાં ખાઈ લે, મને માણાય ખાઈ લે એમાં ભેગા ભેગા. આ બહારનો નજારો છે મંદિર બહારનો. અને હવે અમારે દર્શન થઈ ગયા છે હાઈ ક્લાસ, હવે ચા પાણીની તૈયારી કરવાની છે. જો મિત્રો, આ એને હાથે જ બધું લઈ લીધું, આ ચટણી બટણી બધું બનાવીને લાવ્યા છે અને ગોપાલભાઈ ચા બનાવે છે અને કાંઈ ઘટે નહીં, કોરા દૂધની ચા મૂકી દીધી છે. અને આ બાજુ જગદીશભાઈ હોની બુકડે બુકડા મમરા ઉપાડ્યા છે. રામ રામ મિત્રો.
અને હવે આપણે અહીંથી બિકાનેરથી નીકળી જવાનું છે અને અમૃતસર તરફ જવાના થઈ ગયા છે. અને આ અત્યારે બધા ઉતરેલ કઢી જેવા બધાના મોઢા થઈ ગયા છે અને થાક થોડોક વધારે છે, કારણ કે રાતે કાલ આખી રાત જનરી જેવું જ હતું. અત્યારે સવારમાં દર્શન કરીને નીકળી ગયા, માતાજીના આશીર્વાદ લઈ લીધા છે અને અમૃતસર તરફ અમારી ગાડી હાલી જાય છે. અને આ તો નવું નવું છે ભાઈ, હજી ફાવે ન ફાવે એવું છે, એટલે તમારે દેવી એમ દેજો, તમે ન દેવી હોય તો જય માતાજી લખી નાખજો, જય અમરનાથ લખી નાખજો, કમેન્ટ કરજો એટલે અમને ખબર પડે. હા, હજુ તો જમવાનો કંઈક હોલ્ડ કરવાનો છે.